નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આ તમે જુઓ કે આપણે ચણાના પાકનું વાવેતર કર્યું છે કે જે આપણે શિયાળુ પાક કહી શકાય કે કઠોળ પાક ચણા, એને આપણે લીલા ચણા પણ વેચી શકીએ અને પાકમાં આવે અને સૂકા સૂકા એટલે થ્રેસરમાં કાઢી અને સૂકા પણ વેચી શકીએ છીએ. તો મિત્રો, જે આપણે શિયાળુ પાક હોય છે કે જેવા કે જીરું હોય છે, ચણા હોય છે, ધાણા હોય છે, વરિયાળી હોય છે વગેરે જેવા પાકમાં આવતી ફૂગ કે સફેદ ફૂગ છે, જમીન જમીનમાંથી થતી ફૂગ છે અને કોઈ એવા વાયરસ આવતા હોય અથવા તો કોઈ બેક્ટેરિયા આવતા હોય, તો મિત્રો આજે તેની વાત કરવાની છે કે જે ફૂગનાશક કે આપણે આજે ચણાના પાકમાં ફૂગ આવે તેને કેવી રીતે આપણે નિયંત્રણ કરવી, કઈ દવા ફૂગ માટે વધારે બેસ્ટ અને સારી અને બજાર ભાવ આપણને બજાર ભાવમાં પણ સસ્તી પડે કે જે આપણે માર્કેટમાં કિંમત હોય તે આપણને સસ્તી પડે, સારી આવે અને એકદમ સારું પરફેક્ટ રિઝલ્ટ આવે અને વધારે સમય સુધી એનું રિઝલ્ટ જોવા મળે. અને જે એક આપણે ચણાના પાકના વાત કરીએ તો મિત્રો, એક સોથી એકસો વીસ દિવસ પાક પાકતા થાય છે ચણાને, તો એટલે કે સાડા ત્રણ મહિના જેવો સમય લેતા હોય છે ચણા મિત્રો. તો એમાં આપણે ખાલી એકથી બે રાઉન્ડ કરવા જોઈએ ફૂગનાશકના, જેથી કરી આપણે ફૂગના લીધે ચણા સુકારો અટકાવી શકાય. કે ચણા સુકાતા હોય તો તેને આપણે સુકારો અટકાવી શકાય. તો આજે કઈ સારામાં સારી એક ફૂગનાશક દવા આવશે કે બેસ્ટમાં બેસ્ટ, કે જેને કહેવાય ને કે સારું અને સસ્તું ક્વોલિટીવાળી, સારી ક્વોલિટીવાળી. આમ થોડુંક જોવા જઈએ તો આમ તો થોડીક મોંઘી પડે, પણ જેને દવા સારી કહી શકાય એવી વાત કરવાની છે કે આપણે મિત્રો આ છે, તમે જુઓ કે આ એક બુલડોઝર તમે જોઈ શકો છો કે આ બુલડોઝર આ એકદમ ઓર્ગોનિક દવા છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે જે બુલડોઝર છે, તો મિત્રો તેની કિંમતની વાત કરીએ તો આ છસો રૂપિયાનું આવશે, અહીંયા લખી છે અને એ જ ભાવ લેશે. તમે ઓલ ગુજરાતમાં ગમે તે લો, કે સુરનગરમાં લો તો ભલે, અમદાવાદમાં લો તો ભલે, રાજકોટમાં લો તો ભલે અને બોટાદમાંથી લો તો ભલે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ સેન્ટરમાં અથવા કોઈ પણ બજારે અથવા કોઈ પણ એગ્રોમાંથી લો તો તમને એક જ ભાવની દવા આવશે મિત્રો કે છસો રૂપિયા. અને આના માપની વાત કરીએ તો સો એમએલ છે મિત્રો. તમે જુઓ કે આ સો એમએલનું છે. તો આના માપની વાત કરીએ કે મિત્રો આ તમે વિચાર કરો કે આટલી બોટલના છસો રૂપિયા લે તો એનું માપ કેટલું હશે. તો મિત્રો આ જે આપણે પહેલો રાઉન્ડ કર્યું ત્યારે પાંચથી સાત એમએલનું માપ છે કે આનું આમ તો પાંચ એમએલનું માપ હોય છે, પણ હું ખેડૂત ભાઈને એવું કહું છું કે આ ખરેખર સાત એમએલ નાખવાથી આપણને પૂરતું રિઝલ્ટ આપે છે. આમ તો કંપનીવાળા પાંચ એમએલનું જ કહે છે, પણ આપણે સાત એમએલ નાખવું જોઈએ. પછી એક રાઉન્ડમાં સાત એમએલ નાખવું જોઈએ અને પછી બીજો રાઉન્ડ કરવી મિત્રો તારે પાંચ એમએલ નાખવું જોઈએ. અને તમે એક રાઉન્ડ કર્યો હોય અને બીજો આપણે પિયત આપતા હોય તો પિયતને પણ આ જે એક બોટલ છે મિત્રો, અને એક એકરમાં પી દેવાની. સો એમએલ એક એકર એટલે સોળ ગુઠાનો વીઘો થાય, એટલે અઢી વીઘામાં આપણે આને પી દેવું જોઈએ મિત્રો, જેથી કરી કે જમીનમાં ફૂગ હોય એ પણ કંટ્રોલ થઈ જાય અને જમીન ક્ષારવાળી, નીતરવાળી, ભેજ શક્તિ સંગ્રહ રાખે તેવું પણ આ કામ કરે છે. અને એકદમ સો સો ટકા ઓર્ગોનિક છે. અને આને તમે મિત્રો વાત કરીએ તો આ જે દવા રહી ને એ કોઈ પણ પેસ્ટિસાઇડ એટલે કે જંતુનાશક દવા આવે, ચૂસિયા પ્રકારની દવા હોય છે, ઈયળનાશક દવા હોય છે, પછી એ સિવાયની ફૂગનાશક. આમ જોવા જઈએ ને તો મિત્રો બધી પ્રકારની દવામાં મિક્સ થઈ છે. તમે ઈયળની છાંટતા હોય તો એમાં નાખવાનું, ચૂસિયા પ્રકારની જીવાત છંટકાવ કરતા હોય કોઈ પણ પાકમાં, અને આ કોઈ પણ પાકમાં વાપરી શકાય છે. ગમે તે વધારે ફૂગ આવતી હોય તો એકથી બે રાઉન્ડ, અને જો વધારે હેવી એટેક હોય તો ત્રીજો રાઉન્ડ પણ કરવો જોઈએ, જેથી કરી આપણે સુકારામાં એક સારામાં સારું નિયંત્રણ લઈ શકીએ અને ઉત્પાદનમાં પણ વધારો કરી શકીએ. તો મિત્રો આપણે આ જોઈએ કે આપણે પંપમાં નાખશું, આ પાંચ એમએલ નાખી અને આને આપણે છંટકાવ કરશું મિત્રો, કારણ કે મેં આ આ પહેલી પહેલી વખતે છાંટી હતી. હવે મિત્રો આપણે બીજી વખત પણ છાંટવી છે. તો મિત્રો આ પાંચ એમએલ કરતાં વધી જાય, કારણ કે આ દવા આપણે અત્યારે છંટકાવ ચાલુ છે અને દવા જે બોટલ છે એ ખલાસ થઈ જશે, એટલે આમાં આપણે હતી એટલે તમે જુઓ કે દસ એમએલ કરતાં દસ એમએલ થોડીક ઓછી રહી છે, એટલે આને આપણે આ નાખી દઈશું અને પાછું આને આપણે પેક કરીને મૂકી દઈશું મિત્રો. આનું કારણ કે કે આની સ્મેલ છે ને એ બહુ મસ્ત આવે છે, એટલે કે જે આની સ્મેલ આવે છે ને એનાથી આપણે આને ખંગાળવાની નથી, આમનામ મૂકી અને જે આપણું ઘર હોય છે, આપણે કોઈ પાકનો સંગ્રહ કર્યો હોય, કપાસ હોય, પછી કોઈ કઠોળ પાક હોય, અનાજ પાક પાક હોય, તેને અહીંયા મૂકી અને આવી રીતે બોટલ ખુલ્લું મૂકવાથી આને લીધે ઉંદર પણ નથી આવતા, ઉંદર પણ ઓછા આવે છે. તમે આ એકદમ આમ સ્મેલ કહેવાય ને કે એકદમ અલગ સ્મેલ આવે છે, એટલે કે ઉંદર પણ નથી આવતા આના સ્મેલથી મિત્રો. તો આને વાસી અને આપણે જે આનું બોક્સ છે એટલે કે પેકિંગ છે એને આપણે આમાં મૂકી અને ઘરે લઈ જઈશું અને ઘરે મૂકી દઈશું. આ કોઈ નુકસાનકારક નથી, કોઈ પાકમાં નડતું નથી અને કોઈ આડઅસર પણ આપણા શરીરને કરતું નથી. તો એકદમ સો સો ટકા ઓર્ગોનિક છે. તો હું બધા ખેડૂત મિત્રોને એવું કહેવા માગું છું મિત્રો કે આ એક વખત વાપરો, જો તમને સારું ન લાગે તો એક એકરમાં ઉપયોગ કરો. એક એકરમાં ઉપયોગ કરી અને તમે બે એકરના વાવેતર કર્યું હોય ચણાનું અથવા કોઈ પણ પાક હોય તો એક એકરમાં બુલડોઝર વાપરો, આ બુલડોઝર વાપરો અને બીજી એકરમાં આ બીજી દવા વાપરો, તો તમને ખ્યાલ આવશે કે આ બુલડોઝરનું સારું રિઝલ્ટ છે કે આપણે બીજી દવાનું કે સાફ પાવડર છે, મેનકોજેબ કાર્બન ડાયોક્સાઇડ આવે છે, બ્લુ કોપરનું સારું રિઝલ્ટ છે કે આનું સારું રિઝલ્ટ છે. તો મિત્રો તમે પણ કોમેન્ટ કરજો કે શું તમે આ દવા વાપરી છે અથવા વાપરવાના છે, તો કોમેન્ટ કરજો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે જો તમે સબસ્ક્રાઈબ કરશો ને તો આવા નવા વિડીયો તમને મળતા રહેશે. અને મિત્રો કે જે આ બુલડોઝર છે ને, આમાં એક બીજી વાત કરી દઉં કે જે આ બુલડોઝર છે ને એમાં ઘણા બધા બેક્ટેરિયા કંટ્રોલ કરે છે અને વાયરસ કંટ્રોલ કરે છે અને ફૂગ, ગમે તેવી ફૂગ હોય તે પણ કંટ્રોલ કરે છે. કે એક જ દવા અને ત્રણ કામ, કે ફૂગ, વાયરસ અને બેક્ટેરિયા. અને જમીનમાં પય હોય ને, આપણે પાયું હોય ને તો જમીન પણ એક સુધારે એવી, આપણે તો પય નથી પણ આવું જે કંપનીવાળા આવું કહે છે કે જમીન પણ સુધારે છે અને ક્ષારવાળી જે ભેજ સંગ્રહ શક્તિ વધારે અને જમીન થોડીક પોચી કરે છે. કારણ કે આપણને પાવાનો અનુભવ નથી, પણ કંપનીવાળા એવું કહે છે પાવ તો પણ સારું રિઝલ્ટ આવશે અને ઉપરથી છંટકાવ કરો તો પણ સારું રિઝલ્ટ આવે છે. તમે મિત્રો આના બે છંટકાવ કરો ને તો એક ઉપરથી છંટકાવ કરજો અને બીજો છંટકાવ છે ને પંદર દિવસમાં કે વીસ દિવસમાં બે છંટકાવ કરી દેવા, જેથી કરી આપણને એક સારામાં સારું રિઝલ્ટ આપે. અને આ પાંચ એમએલ નાખશો તો મિત્રો આના વીસ પંપ થાય છે અને સાતથી આઠ એમએલ નાખશો તો પંદર આજુબાજુ પંપ થશે, કારણ કે મેં આપણે પૂરું એસ્ટિમેટ નથી કાઢ્યું. તો મિત્રો આ વિડીયોમાં એટલું જ તે, ફરી મળીશું નવા વિડીયોમાં. જય કિસાન મિત્રો.